હા જી સર.
જુનાગઢ જિલ્લા અને શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવવા સારું અવારનવાર અ, સંગઠિત ટોળકી બનાવી ગુનો આચરનાર ગેંગ વિરુદ્ધ જુનાગઢ જિલ્લા પોલીસ દ્વારા આજરોજ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ગુજસીટોકની ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે, જેમાં કુલ પાંચ આરોપીઓ છે. જે પૈકી આરોપી નંબર બે જયેશ ઉર્ફે જવા સોલંકી હાલ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે. આ સિવાયના અન્ય ચાર આરોપીઓ છે, તેમને રાઉન્ડ અપ કરવામાં આવેલા છે અને ગુજસીટોક એક્ટ બે હજાર પંદરની કલમ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ ટોળકી દ્વારા આરોપી નંબર એકની લીડરશીપ નીચે સતત છે ગુના આચરવામાં આવેલા અને ત્યારબાદ હજી પણ તેમની પ્રવૃત્તિ શરૂ રાખવામાં આવેલી, જેમાં ખાસ કરીને ખૂનની કોશિશ, પોલીસ પર હુમલો, પોલીસની ફરજમાં રૂકાવટ, ચોરી, લૂંટ, અપહરણ, ઈજા, ધાક ધમકી, પ્રોહિબિશન, આ પ્રકાર આર્મ્સ એક્ટ, આ પ્રકારના અલગ અલગ ગુનાઓ આચરવામાં આવેલા અને આ સંગઠિત ટોળકીએ પોતાની આ ગુનો કરવાની જે પ્રવૃત્તિ છે એ સતત શરૂ રાખેલી. આ બાબતે અન્ય ચાર આરોપીને રાઉન્ડ અપ કરવામાં આવેલા છે, જે પૈકી આરોપી નંબર એક રાજુ બાવજીભાઈ સોલંકી, તેના વિરુદ્ધ કુલ બાર ગુનાઓ છે. આરોપી નંબર બે જયેશ ઉર્ફે જવાબ બાવજીભાઈ સોલંકી, તેના વિરુદ્ધ કુલ નવ ગુનાઓ રજીસ્ટર થયેલા છે. અ, આરોપી ત્રણ દેવ રાજુભાઈ સોલંકી, તેના વિરુદ્ધ બે ગુનાઓ. આરોપી નંબર ચાર યોગેશ કાળાભાઈ બગડા, તેના વિરુદ્ધ ત્રણ ગુનાઓ છે. આરોપી નંબર પાંચ સંજય ઉર્ફે ચંદુ રાજુભાઈ સોલંકી. આ તમામ આરોપીઓ એક જ પરિવારના હોય, નજીકના સગા થતા હોય અને તેમના વિરુદ્ધ છે એ સંગઠિત ટોળકી બનાવી આ પ્રકારના ગુનાઓ આચરવાની પ્રવૃત્તિ શરૂ રાખતા ગુજસીટોકનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
સાહેબ, સંજય ઉપર કેટલા ગુના?
અ, સંજય ઉર્ફે ચંદુ વિરુદ્ધ છ ગુનાઓ દાખલ થયેલા છે અને આ ગુનાની તપાસ અ, માંગરોળ ડીવાયએસપી શ્રી કોડિયાતર સાહેબ તરફ કરેલી છે અને આરોપીઓના વધુ તપાસ માટે છે નામદાર સ્પેશિયલ ગુજસીટોક કોર્ટ મારફતે રિમાન્ડની.